હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજામાં છે. આવે છે એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અત્યારે જઈશું મેં રામા મંડળ જવા, તો બી કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો.
હે દુનિયામાં કાગવડ ગામ બહુ મોટું. હાલે જોગ માયાની રે સરકાર કે દુનિયામાં કાગવડ બહુ મોટું. હાલો, ખોડિયાર માની આરતી ઉતારવાનો બોલ જહાજના ભરોસે 3001 રૂપિયો છે મારા વાલા. ખોડિયાર માની આરતી ઉતારવાનો બોલ જહાજના ભરોસે 3001 રૂપિયો. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર અને ત્રણ વાર. બોલીએ ખોડિયાર માતની.
દીવડા ઝગમગ ઝગમગ થાય, એ આરતી માં ખોડલની થાય, આરતી ખોડિયાર માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. એ માડી અમે ફૂલડાનો હાર લાયા સાથ. એ.
દાદા તાર ઘરનો રોક દે. તા બોલ્યું.
પૂછી લે હવે.
તા બોલ્યું. અલાય ભાઈ, ચાલુ કરો.
તારા ભૂલી ગયા છે.
હા, નહીં નહીં ભૂદેવ, તમે અહીંયા જો આત્મહત્યા કરશો તો એ કલંક મારી પિંગલગઢ નગરીને લાગશે. હમણાં જ મારા બેટા પ્રતાપને રાજમાંથી બોલાવો. હા વીરા પ્રધાન, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
હા. છે લાય લાય છે. બોલાવે ને લઈ એમને થોડું કઈ ભેગું થાય બધી. બોલાવી દો હવે, તમે તો કોણ થાય? હે આજે પર ધન બોલાવે પણ તમે આવજો રે. હે આજે પર ધન બોલાવે પણ તમે આવજો રે. હે આજે રાત ભાઈ ગોપી કર મોઢાર, હે આજે પર ધન બોલાવે પણ તમે આવજો રે. એ હાલો બાપુ.
હાલો બાપુ, હાલો બાપુ, હાલો.
આવ્યા રાજને દરબાર, રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે કહો કહો પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હે હો? હમણાં ઓળખું હમણાં યાર, ઓલો કડાકો છો ને રેલિયામાં તે દુનું યાર કાનમાં ગળી ગયો. બાપુ બોલાવે, ગોર દાદા આવ્યા ને કઈ કેતા નાળિયેર ને બાળિયેર ને એવું કઈ કેતા ખરા હોય. હું જઈ કઈ ખબર નહીં આપણને. બંધમાં હાલવાનું થાય, ખોલવાનું થશે નહીં.
ઓલાને બોલવા દેવાનો છે, ઓલાને બોલવા દેવાનો છે.
એટલે બંધમાં લડી ગયો એકલો, ખોલતા નહીં.
અરે પિતાશ્રીના શરણોમાં બેટા પ્રતાપના નમન છે. કહો કહો પિતાજી, અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
હા રે બેટા પ્રતાપ, રાજમાં બોલાવવાનું કારણ એ જ, પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાબાના નિરોડા શ્રીફળ લઈને આવ્યા છે, તો તે શ્રીફળ તમે સ્વીકારી લો.
અરે નહીં નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ એમની સાથે આપણે 20-20 વર્ષથી વેર ચાલે છે, પણ તેમ જ નહીં 22-22 વર્ષથી અબોલા ચાલી રહ્યા છે, માટે એ શ્રીફળ તો હું કદાપી નહીં સ્વીકારું.
અરે નહીં નહીં બેટા પ્રતાપ, એ વાત તો હું પણ જાણું છું. પહેલા દીકરી લઈશું અને પછી વેર, માટે તે શ્રીફળ તમે સ્વીકારી લો.
બહુ સારું.
એ ભાઈ, અમુક અમુક ભેગું ન થતું. કરો જે મામલો મેદાને હોય. હું નહીં શું કરું ના, હું નહીં અહીંયા હું કોઈ નહીં આવતો યાર. તમે યાર સમજો ને યાર, વેદના વેદના સમજો તમે યાર. દાદા આવ્યા, તમે લેવાય શ્રીફળ લેવાય. દાદા આ કુંવર
હાલે આ પકડો.
આમ તો હું હનુમાન ડેલે વધારો છે, વધારે દો.
હા કુંવર,
હા કુંવર હશે ને કે કુંવર લે આ.
હાથ ઊંચો કરો તો.
એ ભાઈ, એ હમણાં યુદ્ધમાં અડધો કપાઈ ગયેલો એ ખાઈ હમણાં.
હાલો ને નાક પાસે શું ચોંટ્યું?
એ એમાં એમ છે મારો ભાઈ, થોડા હેડા આયા.
આ બધું બરોબર તો છે ને?
ના ઈ આમ બાપુ છોકરો દેવાનો છે યાર, ચેક કરવું પડે ને તું. અમુક સિમેન્ટ છે બનાવે પ્યોરમાં કટે નહીં.
એ વાત તો મહારાજાને કહો કુંવર ગમી જાય.
હું કહું કુંવર ગમી ગયું બાપુ, બે ગાડી પર ગયો
કુંવર નીલા દીકરો
દીકરો કે મારા બાપુ એક જ છે.
એ જ ગમી ગયો, ગમી ગયો એવું છે.
હા તે આઈએ આ જ છે. મારા બાપુ કોણ ગયેલા હે?
એ તો પૈણા હોય તો ને.
કેમ દાંત કાઢ્યા?
કોને ખબર કે કુદરતી રાત જાતા હોય એને.
દાંત કાઢે તો મોઢું કેવું લાગે?
તું નહીં, મન મેં લડ્ડુ ફૂટા.
હા,
એ કે ભેગું થઈ ગયું એ કે.
થઈ ગયો બાકી.
આ દાદા તમે પકડો, નકર હું હમણાં ખાઈ લે પાછો ને.
તો ચલાવી દો.
એ લાવી ગયેલો આમ કઈ વાંધો વાંધો છે નહીં આમ.
કાંઈ વાંધો નહીં, રેડી જ છે.
જો પેલી છોકર ભાઈ, અમારા કુંવરને કામ બામ કઈ આવડતું નહીં. હોકવટની વાત પછી તમે એમ કહો ભાઈ તમારો કુંવર આવો ને આવો ને આવો ને પછી વાહેલા ટુસકા ન કરતા એમને મેળ ન આવે તો બાપુ મારી લે પાછું. તરત મગજ ઉયો જાય એમાં.
એટલે બા અમારે લઈ જવાના નહીં, અમારે દેવાની છે.
હા, ગાડી હાંકતા આવડે કે ને તમ તારે એ કઈ ઘટે નહીં. તમ તારે ગોળ દાદા એમ દોડી લઈ આવે હું નામ તો
પણ એમ વાત નથી, અમારે એને કઈ ઘર જમાઈ નહીં લઈ જવાના, અમારે એને કામ નહીં કરાવવાનું.
આથી અમને ખબર જ છે દેવાની હે, પણ કદાચ ને તો હું કહેવાય તમારા ઓલા મને ભૂલાઈ ગયું યાર એકચ્યુઅલીમાં તમારા રાજન રાજન એ આવ્યો નહીં કે અમારે જમાઈને આમને આવડતું ઓલું નહીં આવડતું, તો અમને મેળ ન આવે.
કોણ? હા, એ મારી પર બધું મૂકી દો, કાંઈ વાંધો નહીં.
હા એમ.
હાલો તો ચલાવી દો.